હાય ફ્રેન્ડ્સ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમને શીખવીશ સિંગ ભજીયાનું શાક, જે પાટણનું ફેમસ છે. તો સિંગ ભજીયાનું શાક તે શિયાળામાં બહુ ટેસ્ટી લાગે છે. સિંગ ભજીયાનું શાક બનાવવા માટે આપણે પહેલાં 3 ચમચા તેલ લેશું. ફ્રેન્ડ્સ, આમાં તેલ થોડું વધુ પ્રમાણમાં લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ ઉમેરીશું. રાઈ તતડી જાય એટલે આપણે તેમાં જીરું ઉમેરીશું. જીરું તતડી જાય એટલે આપણે ગેસ ધીમો કરીશું અને તેમાં હિંગ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, હિંગ એ ઓપ્શનલ છે, તેને તમે સ્કીપ પણ કરી શકો છો. પછી આપણે એમાં ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું. 2થી 3 નંગ ડુંગળી છે, જે મેં ઝીણી સમારેલી લીધેલી છે. મીડિયમ સાઇઝની 2થી 3 નંગ ડુંગળી છે. આંચ આપણે ધીમી રાખીશું. ધીમા હાથે ડુંગળીને હલાવીશું. ડુંગળી જો થવા થોડી આવે બ્રાઉન એટલે આપણે તેમાં લસણ, મરચાં અને આદું એ ત્રણની એક પેસ્ટ બનાવી છે, એ એડ કરીશું.
આદુ, મરચાં અને લસણની પેસ્ટ સતળાઈ જાય પછી આપણે તેમાં ટમેટાની પ્યુરી એડ કરીશું. એક નંગ ટમેટું, મોટા સાઇઝનું એક નંગ ટમેટું લઈને મેં પેસ્ટ તૈયાર કરી છે. ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં તમે હિંગ સ્કીપ પણ કરી શકો છો, પણ કહેવાય છે ને, ગુજરાતીનો કોઈ પણ વઘાર હોય, દાળ હોય કે શાક, જે હિંગ વગર અધૂરો છે, એટલે મેં તેમ આમાં હિંગ એડ કરી છે. તમે સ્કીપ પણ કરી શકો છો. ટામેટાની પેસ્ટ ઉમેરી જેટલી આ ગ્રેવી છે એના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે. જેટલા ભાગની ગ્રેવી છે એટલા જ ભાગનું મીઠું એડ કરવાનું છે, કારણ કે સિંગ ભજીયામાં પણ મીઠું રહેલું છે. તેથી જો વધારે મીઠું એડ કરીશું તો આપણું શાક ખારું બનશે. હવે થોડી વાર તેલ છૂટું ન પડે ત્યાં સુધી તેને થવા દેવાનું છે. ગેસની આંચ ધીમી રાખવાની છે. ફ્રેન્ડ્સ, હું વારંવાર કહું છું કે ગેસની આંચ ધીમી રાખવાની છે, કારણ કે ગ્રેવી આપણી બળી ન જાય. ફ્રેન્ડ્સ, જુઓ દેખાય છે, હવે આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. તેલ છૂટું પડે એટલે આપણે એમાં મસાલા કરવાના છે. મસાલામાં આપણે લાલ કાશ્મીરી મરચાંની મરચું ઉમેરીશું 2 ચમચી. ફ્રેન્ડ્સ, મેં કાશ્મીરી મરચું લીધું છે, તે તીખાસમાં ઓછું હોય છે અને કલર આપે છે. જો તમારું તીખું મરચું હોય તો તમે ઓછું લેજો. થોડીક હળદર નાખવાની છે.
હળદર નાખી આપણે મિક્સ કરવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, કાશ્મીરી મરચાંના લીધે આપણી ગ્રેવીનો કલર કેવો લાલ ચટક જેવો મસાલેદાર આવ્યો છે. તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે આમાં દૂધની મલાઈ ઉમેરવાની છે. 2 ચમચી દૂધની જે મલાઈ હોય છે એ ઉમેરવાની છે. જો તમારા પાસે ઘરે દૂધની મલાઈ ના હોય તો તમે એની જગ્યાએ અમૂલ ફ્રેશ ક્રીમનો પણ યુઝ કરી શકો છો. અને જો એ પણ અવેલેબલ ન હોય તો તમે આમાં 2 ચમચી દૂધ એડ કરી શકો છો. પણ દરેક ગુજરાતીના ઘરમાં મલાઈ તો અવેલેબલ હોય જ છે. હવે ફ્રેન્ડ્સ, જો તેલ છૂટું પડવા લાગ્યું છે અને ગ્રેવી પણ કઢાઈનું તળિયું છોડે છે. આ સ્ટેજ ઉપર આપણે આમાં થોડું પાણી ઉમેરવાનું છે. બસ થોડું જ પાણી ઉમેરવાનું છે. આપણું પાણી એ ગરમ થઈ ગયું છે, પાણી પણ કૂક થવા લાગ્યું છે. આ સ્ટેજ ઉપર આમાં આપણે 1 ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. આ શાક ખૂબ જ સ્પાઇસી હોય છે એટલે તેને શિયાળામાં ખાવામાં આવે છે. ગરમ મસાલો ઉમેરી એને બરાબર હલાવવાનું છે. બરાબર હલાવી દો. પછી છેલ્લે તમારે આમાં 1 વાટકી સિંગ ભજીયા ઉમેરવાના છે.
તમે ઘરે બનાવેલા પણ સિંગ ભજીયા ઉમેરી શકો છો. સિંગ ભજીયાની રેસીપી હું મારા વિડીયો પર જલ્દીથી અપલોડ કરીશ. સિંગ ભજીયા ઉમેરી અને બહુ વાર કૂક થવા દેવાનું નથી, 2 મિનિટ જેવું રાખવાનું હોય છે. પછી આપણે તેમાં કોથમીર ઉમેરવાની છે. કોથમીર ઉમેરી તેને બરાબર હલાવી લેવાનું છે. તો તૈયાર છે આપણા પાટણનું પ્રખ્યાત સિંગ ભજીયાનું શાક. હવે આપણે આને બાઉલમાં કાઢી લઈશું. ગેસ બંધ કરવાનો છે. હવે આપણે હવે સિંગ ભજીયાનું શાક કાઢી લેશું. સિંગ ભજીયાના શાકને પાઉં સાથે અથવા પરોઠા સાથે પીરસવામાં આવે છે. તો તૈયાર છે આપણું સિંગ ભજીયાનું શાક. કેવું લાગ્યું ફ્રેન્ડ્સ? જો તમને ગમ્યું હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.